ચાલુ વર્ષે ચોમાસા દરમિયાન બે વખત અતિવૃષ્ટિ અને લાસ્ટમાં ઓક્ટોબર મહિનામાં કમોસમી વરસાદથી ખેડૂતોની કમર તોડી નાખી છે, ત્યારે રાજ્ય સરકાર દ્વારા અગાઉ પણ જાહેરાત કરવામાં આવી હતી કે ઓક્ટોબર માસમાં જે ગામમાં 1.5 ઇંચ કરતાં વધુ કમોસમી વરસાદ પડ્યો હશે એ ગામને ગામ એકમ ગણી અને સહાય ચૂકવવામાં આવશે. જે જાહેરાતને આજે 60 દિવસથી પણ વધુ સમય થઈ ગયો હોવા છતાં તમામ ગામોની સર્વેની કામગીરી પૂર્ણ થઈ ગઈ છે, પરંતુ હજી સુધી સરકારે કયા પાકમાં કેટલી સહાય ચૂકવવામાં આવશે, કેટલા પાકોને આવરી લેવામાં આવ્યા છે અને કેટલે સુધી ખેડૂતોને સહાય ચૂકવશે એ અંગે કોઈ માર્ગદર્શિકા બહાર નથી પડી. ક્યાંક ને ક્યાંક સરકારે જાહેરાત કર્યા બાદ સહાય ના ચૂકવવાનું મન બનાવ્યું હોય એવું લાગી રહ્યું છે. ત્યારે આજે લાલપુર તાલુકાના ખેડૂતોને સાથે રાખી ડેપ્યુટી કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવીએ છીએ કે જે પ્રમાણે રાજ્ય સરકારે જાહેરાત કરી અને 1.5 ઇંચ કરતાં જે ગામમાં વધુ વરસાદ છે એ ગામના ગામ એકમ ગણીને તમામ ખેડૂતોને સહાય ચૂકવવામાં આવે. અગાઉના વરસાદ અંતર્ગત પણ જે સહાયો ચૂકવવામાં આવી છે એમાં પણ મોટા ભાગના ખેડૂતોના કાં તો નામ કમી કરી નાખવામાં આવ્યા છે, અન્ય ખેડૂતો પૂરી જાહેરાતના અભાવે સર્વે કરાવી શક્યા નથી. તો આવા તમામ ખેડૂતોને આવરી અને જ્યાં 1.5 ઇંચ કરતાં વધુ વરસાદ પડ્યો છે એ તમામ ગામોને સહાય ચૂકવવામાં આવે એવી આજે અમે સરકાર સમક્ષ માગણી કરીએ છીએ. આજે લાલપુર ખાતે પ્રાંત કચેરી સુધી રેલી યોજી અને ખેડૂતો પોતાનો અવાજ બુલંદ કરશે.
ન્યાય આપો, ન્યાય આપો. ખેડૂતોને ન્યાય આપો. ખેડૂતોની માંગ પૂરી કરો, પૂરી કરો.
ધીમે ધીમે.
પૂરી કરો, પૂરી કરો. ન્યાય આપો, ન્યાય આપો. ખેડૂતોને ન્યાય આપો. ન્યાય આપો, ન્યાય આપો. ખેડૂતોને ન્યાય આપો. ખેડૂતોની માંગ પૂરી કરો. જય જવાન, જય કિસાન.